હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. જાગી ગયા છે, ચા પાણી બને છે ત્યાં સુધીમાં એક બારો આટો મારતા આવીએ. જેસીબી હાલે છે.
રેડી નથી થઈ ગયું બોલો.
અરે રેડી થઈ ગયું, કમ્પ્લીટ લેવલ કઢાઈ નાખ્યું.
આપણને અહીંયા મોટા ભાઈ ગેટ મૂકો દી.
હું ગાડીમાં પંચર પડ્યું છે તો જેક લેવા આવ્યો તો રાજા પાસે, હવે લઈને જાઉં છું. ટાયર પંચર કરાવી આવ્યા છે. જેક બેક માર્યો, હવે જોઈ સડે કે નહીં એમ. ઢામાં ગાડી છે એટલે નવ્વાણું ટકા નહીં સડે. મામાના ઘરે જવા નીકળી ગયા છે ગાડી લઈને. ગુલ્ફી લીધી છે, હવે ખાઈ લઈ. અહીંયા આવીએ એટલે ગુલ્ફી તો ખાવી જ પડે, ડુંગરની પ્રખ્યાત છે એટલે તો ખાઈ લઈ ગુલ્ફી. પેલા સાઈડમાં ઊભા રહીને ખાઈ લઈ, પછી હાચી, નકર ઓગળી જાહે. મામા આવી ગયા છે ને થઈ ગયા છે તૈયાર, જવાનું છે બારું. ઘરેથી કઈ કપડાં લઈને નહોતા આવ્યા, અહીંયા એક જોડી પડ્યા હતા, અહીંયા પડ્યા જ હોય એક જોડી મારા કપડાં, શરૂમાં આવવાનું હોય એટલે. તો આવીને તૈયાર થઈ ગયા. અહીંયા આવીને જાંબુડા આવી ગયા છે, જુઓ ઉપર. ઓલી વખતે આવ્યા ત્યારે નહોતા. જુઓ જાંબુડા આવી ગયા છે ફૂલ.
પૂછીને આ ધ્યાન રાખો તરત પાછા.
મંદિર ક્યાં છે? હા, જો આમ જ દેખાય. સોમનાથ આવ્યા છે ભાલકા તીર્થ દર્શન કરવા. ભાલકા તીર્થ આવ્યા છે દર્શન કરવા. સોમનાથ મંદિર છે. અહીંયા કૃષ્ણ ભગવાનનો પ્રાણ, અહીંયા કૃષ્ણ ભગવાનનો દેહ ત્યાગ થયો હતો એટલે આ ભાલકા તીર્થ કહેવાય. આવ્યા છે અહીંયા દર્શન માટે. મંદિર છે આ. આરતી શરૂ થઈ ગઈ છે. આ મંદિરે બાકી છે હજી. ગાડી પાર્કિંગ કરવા ગયા છે, આપણે ઉતરી ગયા, હાલી ન આવવું પડે એટલે. ફાસ્ટેગ સુવિધા છે.
સોમનાથ દાદાનું મંદિર બતાય છે. સોમનાથ આવ્યા છીએ. અંદર મોબાઈલ લઈ જવા નથી દેતા, અહીં મૂકવો પડે છે. તો અહીંથી દર્શન કરી, દર્શન તો કરી આવ્યા છીએ પણ મોબાઈલ ન લઈ જવા દીધો. દર્શન કરી આવ્યા છીએ. સોમનાથનું છે. અત્યારે વેકેશન છે તો ગળદી ફૂલ છે. આરતીનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા સુધી લાવવા દીધો છે મોબાઈલ, તો અહીંથી ઉતારીએ.
એ એકલા ભાવે નહીં.
આની અંદર નથી લઈ જવા દેતા, ગ્રીલની અંદર.
હિમાલયની તેમાં પૂરો રસ છે, એ તો ફરશે એમ વળે યુટ્યુબ.